નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સમાં તમારું સ્વાગત છે અને હું છું પાર્થ દેસાઈ. સોરી, એકની એક વસ્તુ રિપીટ થાય ને એટલે ભાઈ તમારા મનમાં એ ભરાઈ જાય. વેરી સોરી, હું છું સિદ્ધાર્થ છાયા અને આજે આપણે મળી રહ્યા છીએ ફિલ્મ સરપ્રાઇઝનો રિવ્યૂ કરવા માટે. અને હું જરાય સરપ્રાઈઝ ના થયો ખરેખર. કેમ ના થયો, શું ના થયો એ આપણે હવે આગળ વાત કરીએ છીએ. તો સરપ્રાઇઝ જે ફિલ્મ છે એ કાર ટ્રાયોલોજીનો એક ભાગ છે. બાગડવિલ્લા, લોચા લાપસી અને સરપ્રાઇઝ, આ ત્રિકોણ છે. આપણે ત્યાં તમને ખબર હોય તો આ ત્રણેયના રાઇટર મૌલિનભાઈ પરમાર આવ્યા હતા આપણા પોડકાસ્ટમાં. એમાં મેં કીધું હતું એમને કે જો બાગડબિલ્લા અહીં હતી તો લોચા લાપસી અહીં હતી, તો હવે આશા કરીએ કે સરપ્રાઈઝ અહીંયા આવે, પણ સરપ્રાઈઝ તો એ બેની વચમાં નીકળી. રીઝન એ છે, આખી કહેવાય ને કે આખો મુંબઈથી ગોવાનો કહેવાતો રસ્તો, એની ડ્રાઈવ છે, એની પણ હું વાત હમણાં કરું થોડી વારમાં. એક બજાજ સાહેબ છે, એમને ત્યાં હીરાની ચોરી થાય છે અને બે છોકરીઓ એ માલ લઈને નીકળે છે અને ત્યાર પછી આ પાર્થ દેસાઈ નામનો જે વ્યક્તિ છે એ એમને મળે છે, બસ હું વધુ નહીં કહું. અને પછી એ જે કહેવાય ને કે ડોગ એન્ડ કેટનો ખેલ શરૂ થાય છે. આ બધું જ્યારે થાય છે ત્યારે એક પછી એક કહેવા પ્રમાણે સરપ્રાઈઝ એમ કરીને બધું બહાર આવે છે અને આપણને 3 કે 4 વખત ઇન બિટવીન અને છેલ્લે 5મી વખત એવું કહેવામાં આવે છે કે સરપ્રાઈઝ થઈ જાઓ, પણ થવાતું નથી. રીઝન્સ ઘણા છે, કારણ કે હવે સીધો રિવ્યૂ પર જ આવું, કારણ કે સ્ટોરી આ એક લાઇનની જ છે. તો એક તો શરૂઆતની જે સિક્વન્સ છે કે પાર્થ દેસાઈ ફર્સ્ટ ટાઈમ આ લોકોને મળે છે અને પછી જે ફ્લર્ટિંગ વગેરેનું જે ચાલે છે એ બહુ લાંબુ ખેંચાયું છે, એ બહુ જ બોરિંગ કરે છે.
પછી કંઈ બહુ વાંધો નથી આવતો, પણ જ્યાર પછી જે એમ કહેવાય ને કે આમ ફટાફટ થવું જોઈએ, એકબીજા સામેનો જે ડાયલોગ ડિલિવરી છે એમાં બહુ ઢીલાશ દેખાય છે અને એ આખા પિક્ચરમાં છે. તમે સરપ્રાઈઝ થાવ તો અમુક પ્રકારના તમને શોખ લાગવા જોઈએ, એ કશું લાગતું નથી દર્શક તરીકે પણ અને સામે જે આપણે જોઈએ છે એ લોકોને પણ. હવે જો હું વાત કરું છું એના પર આવું તો પહેલાં એક વાત કરીએ, એની પહેલાં આપણે એન્ડની વાત કરી લઈએ. જ્યારે આટલી બધી વાર તમને સરપ્રાઈઝ એમ કહેવાનું આમ ફરજ પાડવામાં આવે ને, ત્યારે છેલ્લે જ્યારે એમ કે જો પેલા ભાઈ આવે, એટલે આપણને ખબર પડી જાય કે આ તો પેલા જ ભાઈ છે જે આપણને આટલી બધી વાર મળી ચૂક્યા છે, એમાં આપણને શું નવાઈ કરી આ લોકોએ. એ પછી પણ જ્યારે એ ભાઈ જે છે એ છેલ્લે દરિયા કિનારે બોલે છે અને એમનું સરપ્રાઈઝ એ ક્યાંકથી બહાર કાઢે છે, મંગલ મૂર્તિ કી જય, ત્યારે પણ એમ થાય છે કે આ તો તમે આમ જ બોલવાના છો, અમને ખબર છે. આ જ છે બધું, કંઈ જ એટલે કહેવાય ને કે તમે પેલું નથી તારક મહેતામાં નથી જોતા આપણે સરપ્રાઈઝ ક્યાં હે, અરે વો સરપ્રાઈઝ બતા દૂંગા તો તમે કેસે, એ ડાયલોગ પણ હવે આપણને મોઢે થઈ ગયો છે. અગર સરપ્રાઈઝ કહ દૂંગા તો સરપ્રાઈઝ કેસે રહેગા. અહીંયા એ જ વાત છે, વારે વારે સરપ્રાઈઝ તમે કીધે રાખો છો, તો આમાં સરપ્રાઈઝ શું રહ્યો? કશું જ, એટલે કોઈ કન્વિન્સિંગ આમાં થતું નથી. જે પ્રમાણે મેં તો બાગડ બિલ્લા પણ જોઈ છે, એ નબળી ફિલ્મ હતી because of one character and one actor, એ નબળી થઈ ગઈ હતી અને એ મેઇન હતું પાછું. જ્યારે લોચા લાપસીની તો કંઈક લેવલ જ અલગ હતું અને એના રિવ્યૂમાં આપણે જોયું હતું, જાણ્યું હતું કે તમને એન્ડ શોક કરી દે છે કે ખબર પડે તો જ ખબર પડે. આમાં ખબર પડી ગઈ કે શું છે, પણ એ જે શોક વેલ્યુ છે ને એ અહીંયા મિસિંગ છે. હવે વાત કરીએ ડિરેક્શનની તો અગેન ખૂબ લૂપ હોલ્સ છે. જે નાની નાની બાબતોનું ધ્યાન લોચા લાપસીમાં રાખવામાં આવ્યું હતું એ અહીંયા રાખવામાં નથી આવ્યું. મેં કીધું એ પ્રમાણે જે આમ એન્ગેજિંગ થવું જોઈએ ને એ નથી થતું, ઢીલાશ થાય છે. એક દ્રશ્ય છે, બે જે મેં કીધું ને બે ફ્રેન્ડ્સ છે, પહેલાં તો એ ખબર ના પડી કે બે ફ્રેન્ડ્સ છે તો અલગ અલગ રૂમમાં કેમ, એનીવેઝ એ પણ વાર્તાની એક માંગ છે, એટલે અલગ અલગ રૂમમાં સામે સામે રહે છે, રાઈટ, સામે સામે. અને Vatsal Sheth એ રૂમમાંથી બીજા રૂમમાં સામે સામે જવા માટે ગેલેરી કૂદીને જાય છે એવું આપણને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બાજુ બાજુમાં હોય ને તો એ શક્ય થાય, પણ સામે સામે હોય તો કેવી રીતના પોસિબલ છે?
એટલે આ એક બહુ મોટી ભૂલ છે. બીજું કહું, હું દર વર્ષે એક વખત 3 દિવસ માટે સોમનાથ જાઉં છું, ભગવાન સોમનાથના દર્શન કરવા. મને એમાં બહુ શ્રદ્ધા છે. તો જે શરૂઆતની સિક્વન્સ છે એ મને બહુ એવું લાગે છે, અને જ્યારે ટોલ ટેક્સ આવે ત્યારે એમાં પણ ગુજરાતીમાં લખેલું હોય છે. વાર્તા મુંબઈથી ગોવાની દેખાડવામાં આવી છે અથવા તો એવું કહેવામાં આવ્યું છે. મને એવું લાગે છે કે ગડુની આસપાસ જે ટોલ ટેક્સ છે સોમનાથથી 20 કિલોમીટર દૂર, ત્યાંથી જે સોમનાથ જવાનો રસ્તો છે ને એ જ છે. ઇન્ટરવલ સિક્વન્સમાં જે રાતનો સીન છે એ સોમનાથ મંદિરથી તમે સોમનાથના હાઈવે તરફ જાઓ ને અને પ્રભાસ પાટણનો જે એરિયા કહેવાય છે ને, આ એ જ છે. ત્યાં સિમેન્ટનો રસ્તો છે. આખા સોમનાથમાં એ રસ્તો સિમેન્ટનો છે મોટા ભાગનો. ત્રીજી વસ્તુ, ગોવા જેટ્ટી જ્યાં છોકરીઓ ચાર્લીને મળવા જાય છે એવું કહેવાય છે, સાહેબ એ વેરાવળ છે. એ જે જાતની હોડીઓ ત્યાં ઊભી છે ને ત્યાંથી ઘણીવાર પસાર થવાનું થયું છે. હું 2020થી લગભગ 5-6 વર્ષથી દર વર્ષે જાઉં છું સોમનાથના દર્શન કરવા. એ વેરાવળ છે અને એમાં પણ ઘણી બધી હોડીઓમાં ગુજરાતી ધ્યાનથી જુઓ તો વંચાઈ જશે. રસ્તામાં પણ અમુક બોર્ડ ગુજરાતીમાં દેખાય છે. તો એક ગીત છે એમાં જે પેલું રોહિત શેટ્ટીનો આઇકોનિક ગોવાનો રસ્તો છે એ તમને જોવા મળે છે. અને છેલ્લે કદાચ જે છે વત્સલ શેઠનું દ્રશ્ય સૌથી છેલ્લું, એ કદાચ ગોવા છે, બાકી એ ગોવા નથી. જે રિસોર્ટની વાત છે છેલ્લેથી આગલી સિક્વન્સમાં, એ પણ અમદાવાદના શેલામાં આવેલો છે. કેવી રીતના ખબર પડી તો ચારે બાજુ નજર ફરે છે એટલે આ ખ્યાલ છે. આવી જ એક રોડ ટ્રીપની વાર્તા ગયા વર્ષે આવી હતી, એમાં પણ મેં વાત કરી હતી કે આ કહેવાય કે કાઠિયાવાડ દેખાડ્યું છે પણ છે વડોદરા આણંદની આસપાસનો રસ્તો, એ એક જૂના વિડીયોમાં છે. તો અહીંયા પણ એવું જ છે. તો સિમ્પલ તમે કહો ને યાર કે ગોવા નહીં ભાઈ દીવ જઈએ છીએ, તો આ બધું ઠીક છે, બધા આટલું પિષ્ટ પેષણ નથી કરતા. પણ વાત કરીએ ફરીથી ફિલ્મની, તો જો આ ફિલ્મને કોઈ સેવ કરી જાય છે અથવા તો બચાવી જાય છે તો એની એક્ટિંગ ત્રણેયની, એટલે કે વત્સલ શેઠ, હેલી અને જાહ્નવી, આ ત્રણેયની એક્ટિંગ. વત્સલ શેઠનું મુંબઈયા ગુજરાતી કોકવાર આવી જાય છે, but that is fine, acceptable. આશા કરીએ કે એ વધુ ગુજરાતી ફિલ્મો કરે તો આપણને એક નવો હીરો પણ જોવા મળે. જાહ્નવીએ મેચ્યોરિટીથી કામ કર્યું છે, એમાં એને દેખાડ્યા છે પણ એવા મેચ્યોર, તો એ પણ મતલબ ટૂંકમાં શાંત, કોકવાર ગુસ્સો કરી જાય એ પ્રકારનું પાત્ર ઉપસાવવામાં સફળ રહ્યા છે. તો હેલીનું નટખટ છોકરીનું જે પાત્ર છે એ ઉપસાવવામાં એ સફળ રહ્યા છે. આ ત્રણ સિવાયનું કોઈ હોય તો ચાર્લીનું જે છે એ આપણે જે સતીશ ભટ્ટ આપણા આવ્યા હતા પોડકાસ્ટમાં, એમના દીકરા ચિરાગભાઈ છે, તો એ છે અને એ પ્રકારના કેરેક્ટરમાં એ બંધ બેસે છે. એમનો અવાજ જો એમનો હોય તો બહુ જોરદાર છે. બીજો એક લૂપ હોલ કાઢું કે જે લોકો આટલા બધા હવે આપણે નેટફ્લિક્સ વગેરેમાં જોઈને હોશિયાર થઈ ગયા છીએ, તો ગુજરાતી ભાષાની લહેકમાં મરાઠી અને હિન્દી બોલતો હવાલદાર અંડર the Goa પોલીસના બેનર હેઠળ, આટલું તો કોઈને પણ ખબર પડી જતા, છોકરીઓને ના ખબર પડી. એટલે આવી ઘણી બધી ભૂલો છે. તો આ રીતના છે. એટલે જો મને લોચા લાપસી ખૂબ ગમી હોય તો સરપ્રાઈઝ મને એટલી બધી ગમી નથી. ફક્ત મેકિંગ બહુ જોરદાર છે, તમને ચકાચોંધ કરી આપે છે. ડોલ્બી 7 હોય એવું લાગ્યું અમુક દ્રશ્યોમાં, તો એ પણ છે, એટલે એ પણ મજા કરાવે છે. અને મેં કીધું પ્રમાણે એક્ટિંગ સરસ છે, નવો આઈડિયા છે સ્ટોરીનો કે આ રીતનું ગુજરાતી મૂવીમાં હિંમત થઈ નથી, ટ્રાયોલોજીની તો બિલકુલ નથી થઈ. તો આ બધું જોતાં પણ મને જો ફિલ્મ એવરેજ લાગી હોય તો હું સરપ્રાઈઝને મારા તરફથી 2.5 એટલે કે 2.5 સ્ટાર આપીશ. તમે જ્યારે આ ફિલ્મ જુઓ ત્યારે તમને ફિલ્મ કેવી લાગી એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. જો તમે ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. બાકી આપણા દરરોજ અથવા તો બહુ ફ્રિકવન્ટલી વિડીયોઝ આવતા રહે છે, પોડકાસ્ટ પણ આવે છે. હમણાં તમે જોયું હશે આપણે ઓપરેશન સિંદૂર ઉપર એક આખું પોડકાસ્ટ કર્યું છે, તો એ પણ જરૂર જોજો. જોડાયેલા રહેજો SiddTalks સાથે અને સિદ્ધાર્થ છાયા સાથે. હા, પેલા હા એમની સાથે નહીં. મળીએ ફરીથી કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી ત્યાં સુધી આવજો.